હેલો ગાય, તો welcome to my another vlog અને સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને વિડીયો આપણે ચાલુ કર્યો છે રાત્રે નવ વાગે. આપણે જઈએ છીએ શંખ જોવા, ડભોડા સુધી જવાનું છે, તમને બતાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? તો અમે નીકળીએ રાગ રાગ. બોલો માતાજીની જય, જય જય અંબે, બોલ મારી અંબે. ડ્રાઇવિંગ આજે વિપુલજી આલ્યું છે, ભોય ના નગર સારી વાત છે.
તો ગાઈઝ, બાઈક જાય છે એકસો વીસ વીસ, તો તમે જોઈ શકો છો. આવું ડ્રાઇવિંગ સારું નહીં, પણ મોનતા નથી અમારું. ડ્રાઈવર આજે વિપુલભાઈ બંકો છે, બંકો. બોલો અંબે માત કી જય. અમે તમને હવે આગળ જઈને મળીએ, વિડીયોમાં બનાવી રહેજો, મજા આવી જશે. આજે નવા નવા તમને કલાકાર બતાવવાના છે.
ગાય, તો ફાઇનલી આપણે પેટ્રોલ પંપ આવી ગયા છીએ, પેટ્રોલ પુરાઈ દઈએ, બરાબર?
પછી કેટલા દાડા આયા?
પછી નીકળીએ આગળ. તો તમે આગળ જઈને મળીએ, વિડીયોમાં બનાવી છે.
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ તોરણિયા વલ્લભ, બરાબર? તો કેવો માહોલ છે જોઈએ પબ્લિક નો અને કેમ છે જોઈ લો વડનગર નગરી.
જોઈ લો ગાય.
કોઈ ના ગાડી તો હતી, ગાડી કાચ બાદ હાલો.
ગાઈસ, જોઈ લો, પબ્લિક બધી છે, માહોલ ગરમ છે ફૂલ, જોઈ શકો તમે. તો આપણે અહીંયા ઊભું નથી રહેવાનું, કારણ કે આપણે આગળ જવાનું છે, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો.
આપણો રૂટ લાંબો છે.
પબ્લિક બાઈકોનો ફૂલ છે, જોવા નીકળી છે પબ્લિક.
અરે વાર્તા જોતી જાય.
સુલીપુર પોકવા આવ્યા છીએ, જોઈ લો માહોલ ફૂલ ગરમ છે, બતાવું તમને. બંકો એકલો જાય છે ભાઈ, જો.
પણ અમારે કાલે નીકળવાનું છે. વિપુલભાઈ, તમારે આવવાનું છે?
ફાઇનલ છે.
અલ્પેશજી તમે? ગાઈઝ, અમે અંબાજી જવાના છે, કાલે નીકળવાનું છે, કાલે સાંજે પાંચ વાગે એવો. તો તમને છેક અંબાજી બધું બતાવી દેવાનું,
તો વ્લોગમાં જોડાયા જ રહેજો તમે, એટલે કાલે બતાવવાનું છે, આજના વ્લોગમાં તમે જોડાયા જ રહેજો. ગાઈસ, તો ફાઇનલી આપણે ઠાકોર ફેમિલીના કેમ્પના નજીક આવી ગયા છીએ, બરાબર? તો કોઈ હોય તો તમને અમે બતાવીશું, જોઈ લો, આવી ગયા છીએ, નજીક જ છીએ અમે. જોઈ લો આ સામે જે વાઘ. ગાઈસ, તો વિપુલભાઈ વિપુલભાઈ ના ફેન મળી ગયા છે, અક્ષયભાઈ કિંગ. એ ઠાકોર ફેમિલીનો કેમ્પ છે સામે. આપણે જઈએ, કોઈ ફેમિલી મેમ્બર હોય તો તમને બતાવીએ, બરોબર? આ ટીગોને જોઈ છે, જોઈ લો તમે ઠાકોર ફેમિલીના.
ગાય તો રણજીતભાઈ એકલા પાછા બે છે, તમે જોઈ શકો, જોઈ શકો. આપણા ઠાકોર ફેમિલીના રણજીતભાઈ છે, બરાબર? જોઈ લો, આપણા દિવસથી મુલાકાત કરીએ છીએ. આપણા ઠાકોર ફેમિલીના ફેમસ બ્લોગર હોય તો પાછળ પૌવાનું કામ ચાલુ, તમે જોઈ શકો. લખો પાછળ મિલનભાઈ મળી ગયા. બોલો ગાય તો આપણને રણજીતભાઈ મળી ગયા હતા, બરાબર? તો આપણે હવે નીકળીએ આગળ જવાનું છે આપણે. લેડો, ફોટા પડાવવાનું ચાલુ, ફૂલ ટ્રાફિક છે. જેવો હોમાં સંજયભાઈ છે, કરણ તો અરે તખાભાઈ ભાઈ છે, જોઈ લ્યો. ફેમિલીનો ક્રેઝ સારો બધો, જોઈ લ્યો. ફૂલ ટ્રાફિક છે ફોટા પડાવવા માટે. ટ્રાફિક તો ઓછી થતી જ નહીં હો. ઠાકોર ફેમિલીના કેમ્પથી આગળ જઈએ છીએ, બરાબર? જોઈ લ્યો, હોય તો માહોલ ફૂલ ગરમ છે, તો વ્લોગમાં બન્યા રહેજો. હવે આગળ જઈને ફાઇનલી ગાય તો આપણે આવી ગયા છીએ આશાપુરા યુવક મંડળ કેમ્પમાં, બરાબર? આપ બાર પરોના ઠાકોરવાનો જ છે. જોઈએ કોઈ લાઈવ ડાયરો ચાલુ છે, કોણ હાલેલું જોઈ લો.
ખેરાલુ હાઈવે ઉપર જોઈ લો, પબ્લિક રાતના બાર વાગે પણ હેડવાનું ચાલુ છે. જય સોઢા. ગાઈસ, તો લાઈવ ચાલુ,
ગૌરી ગજાનંદ આવ્યો.
ખેરાલુ નો માહોલ છે ગાઈસ, જોઈ લો. તો આપણે ખેરાલુથી પાછા આવી ગયા છીએ, બરાબર? થોડા આગળ છે, જો દૂધસાગર ડેરી આગળ ઉભા રહ્યા છીએ. હવે નેકરવું છે ઘેર. જોઈએ વચમાં કોઈ વ્યવસ્થિત કલાકાર હોય તો ઉભા રહ્યું, બાકી તો સીધા ઘેર જ જવાનું છે. વાત સાચી ખોટી અલ્પેશભાઈ? ઘેર ના ઊંઘ આવીએ
ના, ઊંઘ તો નહીં આવી. ઊંઘ આવતી આવે આવા માહોલમાં.
ના આવે યાર, તમને તો આવતી હે.